Vadodara શહેરમાં હેવાનિયત દુષ્કર્મની ઘટના અને એ ઘટનાના જે આરોપી છે તેને છાવરવામાં ન આવે, સાથે જ પોલીસ કર્મીને પોલીસની વર્દીનું ભાન થાય તે અંતર્ગત Vadodara સંઘર્ષ સમિતિ દ્વારા જ પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં જ સંસ્કારી નગરીને કલંકિત કરવાનો પ્રયત્ન કરતા વિધર્મીઓ દ્વારા જ હેવાનિયત ભરેલ દુષ્કર્મની ઘટના અને તેને અંજામ આપવામાં આવ્યો હતો, ત્યારે ઘટનાના મામલે સંઘર્ષ સમિતિ Vadodara મહાનગર દ્વારા ઊંડાણપૂર્વક તપાસ તેમજ રાક્ષસ રાક્ષસ વૃત્તિ ધરાવતા આરોપીઓને છાવરવામાં ન આવે તેમજ પીડિતાની મજાક કરનાર પોલીસ સ્ટેશનના અમલદારોની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સંઘર્ષ સમિતિ Vadodara મહાનગર દ્વારા જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાય સમયથી આજે વિધર્મીઓ છે તેઓ દ્વારા જ હિન્દુ બહેનો દીકરીઓને ફસાવીને ફોસલાવીને લવ જેહાદ ષડયંત્રનો ભોગ બનવાના કિસ્સા વધી રહ્યા છે. તેમાં અખંડ સનાતન સમાજની સુરક્ષા માટે ઘાતિત ઘાતક સાબિત થઈ રહ્યું છે. સંસ્કારી નગરીમાં વિધર્મીઓ દ્વારા હેવાનિયત ભરેલ દુષ્કર્મ ઘટનાને અંજામ આપવાનો તેમજ ગુના જે છે તે સમા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવ્યો છે. બિન ગુજરાતી પરિવાર બાસઠ વર્ષની ઉંમરના હિન્દુ બહેન અને ત્રણ વિધર્મીઓ જે નરાધમો છે તેઓ દ્વારા જ ગેંગરેપ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે વિવિધ પરિવારની સમા પોલીસ સ્ટેશનમાં પોલીસ અમલદારો દ્વારા ફરિયાદ લેવાની જગ્યાએ મજાક કરવામાં આવી હતી, જેની ગંભીર નોંધ લેવા માટે આજરોજ સંઘર્ષ સમિતિ Vadodara મહાનગર દ્વારા પોલીસ ભવન ખાતે જ આવી પહોંચ્યા છે અને આવેદનપત્ર આપી અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી પણ કરી છે. સંઘર્ષ સમિતિ Vadodara મહાનગર દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તરફથી સકારાત્મક પ્રતિસાદ મળતા જ આગામી દિવસોમાં કોઈપણ પ્રકારનું આક્રમક આંદોલન તેમના દ્વારા કરવામાં નહીં આવે તેવી માહિતી સામે આવી રહી છે.
આપણને સૌને ધ્યાને છે કે Vadodara માં પણ બે વર્ષ પહેલાં જઘન્ય રેપની ઘટના ઘટેલી. તે વખતે પણ અમારા સંગઠન દ્વારા ધારદાર રજૂઆત થયેલી. સોળ તારીખે સોળ તારીખે સમા પોલીસ સ્ટેશનની હદમાંથી એકસઠ વર્ષ જેમની રનિંગ ઉંમર છે, પોતાને છ સાત દીકરીઓ છે, એક દીકરી અપાહિજ છે, પોતાના હસબન્ડ પણ પથારીવશ છે. એ સ્થિતિમાં વનવાસી બહેન, આદિવાસી હિન્દુ સમાજની આ બહેન, બહેન નહીં કહું હું, આ જે ઘટના ઘટી છે એ પ્રમાણે આપણી સૌની મા કહેવાય, જેમની સામે એવા લોકો દ્વારા રેપ થયો છે કે જે પોતાના છોકરાની ઉંમર હોય, તો આ જઘન્ય રેપ Vadodara સંસ્કારી નગરી ક્યારેય સહન કરી લે નહીં. પોલીસે પણ ત્વરિત પગલાં લઈને તમામ ત્રણ પઠાણ આરોપીઓને એરેસ્ટ કરેલા છે, જે સૌ Vadodara વાસીઓને ધ્યાને છે. પોલીસ એક્શનનો આપણે વિરોધ નથી કરતા, પણ આજે પોલીસની કામ કરવાની કાર્યવાહી વિભિન્ન પ્રકારના ગુનામાં વિભિન્ન પ્રકારની હોય. જ્યાં દંડાની જરૂર હોય ત્યાં દંડો વાપરે, કલમની જરૂર હોય ત્યાં કલમ વાપરે, પણ અમારી લાગણી એટલી છે કે જ્યારે આવી જઘન્ય રેપ દીકરીઓ ઉપર થાય છે, બહેનો ઉપર થાય છે. આજે આ મા છે તો માનું શું મહત્ત્વ છે એ જ્યારે આવી ઘટના ઘટીને જ્યારે પીડિતા પોલીસ સ્ટેશને ન્યાય માટે જતી હોય છે ત્યારે પોલીસને ફક્ત સૂચન એટલું જ છે. પોલીસ ખૂબ સારી કાર્યવાહી Vadodara માં કરતી જાય છે, આપણને ખૂબ કેસોમાં અનુભવ છે, ત્વરિત પરિણામ મળેલા છે. પણ અમને કમિશનર સાહેબે પીડિતા બહેનને પણ ખૂબ પ્રેમથી સાંભળ્યા છે, એમની ટીમ આખી હાજર છે, ખાતરી આપી છે કે આમાં એને ભયંકરમાં ભયંકર સજા થાય એ દિશામાં પગલાં લેવામાં આવશે. વિષય એટલો છે કે આદિવાસી હિન્દુ મહિલા છે, પોતે રોજગારીના આડમાં બે અઢી મહિના પહેલાંથી Gujarat માં આવે છે, જેમને ગુજરાતી પણ નથી આવડતું, Gujarat ના કોઈ એરિયાનો અનુભવ નથી. આ સ્થિતિમાં એક વ્યક્તિ મોબાઈલ લઈને અને એને રોજગારી અપાઈશ એમ કરીને પોતે પોતાની ઓટોમાં લઈ જઈને એલએન્ડટી છાણી સર્કલની પાછળ, શાક માર્કેટની પાછળ અવાવરું જગ્યા છે જેમાં સભાન અવસ્થાએ કોઈ જતા પણ ડરે, એ સ્થિતિએ ત્યાં લઈ જતા બેન એવું કહે છે કે ભાઈ અહીંયા ક્યાં ઘર હોય કામ કરવાનું, એટલે કે અહીં થઈને જવાનું છે એમ કરીને તણે તણ નરાધમો એની સાથે બહેનના કહેવા પ્રમાણે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય, મતલબ અપ્રાકૃતિક સેક્સ ત્રણે ત્રણ લોકો કરે છે. જે વિષય પોલીસના ચોપડે નહોતો, અમારા સૌના ધ્યાને આવ્યો તો વિષય સાહેબની સામે મૂક્યો છે. એટ્રોસિટી જેને સ્પેશિયલ એવિડન્સ, સ્પેશિયલ કાયદાની જોગવાઈ છે કે એમને એ કાયદાના આધારે રક્ષણ મળે, તો એટ્રોસિટી લેવાની પણ સીપી સાહેબે ખાતરી આપી છે. તો આજના દિવસે આજ પછી આવી ઘટના Vadodara માં ન ઘટે, સમાજનું જાગરણ થાય. આ વિષયમાં કોઈ એવી કહેવાની આવશ્યકતા નથી કે હિન્દુ મુસલમાન થઈ જશે. કોઈ એક જણને એવું કીધું કે હિન્દુ મુસલમાન થઈ જશે. હિન્દુ મુસલમાનનો વિષય નથી, ઇન્સાનિયત સૌમાં છે. આ અધાર્મિક એક્ટિવિટી છે, જેમને ધર્મનું જ્ઞાન નથી એવા લોકો આવી એક્ટિવિટી કરતા હોય છે. એટલે સમસ્ત સમાજ માટે આ બહુ ખરાબ ઘટના છે અને સૌએ એની નિંદા કરવી જોઈએ. સૌ પોલીસ કમિશનર શ્રી જેમણે તરત પગલાં લીધા, આપ સૌના માધ્યમથી વિષય સમાજમાં જઈ રહ્યો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.